આજરોજ સ્વામી વિવેકાનંદના એકસો એકસઠમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા નમોરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આશરે બારસોથી પંદરસો જેટલી બહેનો જોડાઈ હતી. આ રેલીમાં નર્સિંગમાં ભણતી બહેનો તથા આઈટીઆઈ બહેનો તથા જે નવા વોટર્સ છે તેમને સાથે લઈને આજે બદામડી બાગથી લઈને સુરસાગર થઈ ભગતસિંહ ચોક થઈને કીર્તિસ્તંભ થઈ પરત બદામડી બાગે રેલી પૂર્ણ કરવામાં આવી હતી.
સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર મહિલા મોરચા દ્વારા નમો રન વોકેથોનનું એક આયોજન કરેલું છે. આમાં પંદરસોથી બારસો બહેનો જેટલી જોડાવાની છે. એ અત્યારે અમે બદામડી બાગ છે, બદામડી બાગથી સુરસાગર રહીને શહીદ ભગતસિંહના સ્ટેચ્યુ રહીને માર્કેટ રહીને કીર્તિસ્તંભ પૂર્ણ કરશે. આમાં અમારી સાથે આઈટીઆઈની બહેનો છે, નર્સિંગની બહેનો છે, જે નવા વોટર્સો છે એ લોકોને લઈને સાથે આ એક કાર્યક્રમ કરેલો છે. વડોદરા શહેર મહિલા મોરચા, કલ્પના પટેલ, વડોદરા અધ્યક્ષ.
કયા કયા સ્કૂલની બેન વિદ્યાર્થીનીઓ જોડાઈ છે?
નર્સિંગ કોલેજો છે, આઈટીઆઈની કોલેજો છે, એમાં જે નવી વોટર્સ બહેનો છે એ બહેનોને લઈને આ એક કાર્યક્રમ કરેલો છે અને વડોદરા શહેરની જે બી બહેનો છે બીજેપીની એ બધી સાથે આમાં જોડાશે.